દરરોજ કેળા ખાવાથી થતા અદ્ભુત ફાયદાઓ. કેળામાં potassium, iron, natural sugar, fibre અને ટ્રિપ્ટોફેન સહિતના અનેક પોષક તત્વો હોય છે, જે શરીરને અનેક બીમારીઓથી બચાવવામાં મદદ કરે છે. ફળોમાં અનેક વિટામિન્સ અને મિનરલ્સ હોય છે, આથી જ ડોક્ટર્સ તેને ખાવાની સલાહ આપે છે. પણ તમને જાણીને નવાઈ લાગશે કે જો દરરોજ બે કેળા ખાવાની આદત પાડવામાં આવે તો તમને એક નહીં પણ અનેક સ્વાસ્થ્ય લાભ થાય છે. કેળા અનેક પોષક તત્વોથી ભરપૂર હોય છે. આથી જો દરરોજ બે કેળા ખાવાનું શરૂ કરવામાં આવે તો તમારા સ્વાસ્થ્યમાં ઘણા સકારાત્મક ફેરફારો જોવા મળશે. એક, હાર્ટ હેલ્થ માટે ફાયદાકારક. કેળામાં પુષ્કળ પ્રમાણમાં પોટેશિયમ હોય છે, જે હાર્ટ હેલ્થ માટે ખૂબ જરૂરી હોય છે. પોટેશિયમ શરીરમાં સોડિયમની અસરોને બેલેન્સ કરીને બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે, જેનાથી હાઈ બ્લડ પ્રેશર અને હૃદય રોગનું જોખમ ઘટે છે. દરરોજ બે કેળા ખાવાથી શરીરને પૂરતા પ્રમાણમાં પોટેશિયમ મળે છે, જે હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ ઘટાડવાનું કામ કરે છે. બે, એનિમિયામાં રાહત. એનિમિયા મતલબ કે લોહીની ઉણપ શરીરમાં આયર્નની ઉણપને કારણે થાય છે. કેળામાં સારા એવા પ્રમાણમાં આયર્ન હોય છે, જે હિમોગ્લોબિન પ્રોડ્યુસ કરવામાં મદદ કરે છે. તેમાં સામેલ વિટામિન શરીરમાં હિમોગ્લોબિન ઉત્પાદન માટે કારક પરિબળ હોય છે. ત્રણ, આપે છે તરત એનર્જી. કેળામાં નેચરલ સુગર અને ફાઇબરનું બેસ્ટ કોમ્બિનેશન હોય છે. આથી તે તરત જ એનર્જી આપવાનું કામ કરે છે અને એનર્જી ધીરે ધીરે રિલીઝ કરે છે, જેનાથી શરીર લાંબા સમય સુધી ઉર્જાવાન રહે છે. આથી એથ્લીટ અને જીમ કરનારા લોકો ઘણીવાર વર્કઆઉટ પહેલા અને બાદમાં કેળા ખાય છે. ચાર, પાચનતંત્ર બને છે મજબૂત. કેળા પાચન માટે ખૂબ જ ફાયદાકાર મનાય છે. તેમાં સામેલ ડાયટરી ફાઇબર ખોરાકને પચાવવામાં મદદ કરે છે. કેળામાં પ્રીબાયોટિક્સ પણ હોય છે, જે આંતરડામાં ગુડ બેક્ટેરિયાના વિકાસને પ્રોત્સાહિત કરે છે. તે કબજિયાતને દૂર કરવામાં પણ અસરકારક સાબિત થાય છે. પાંચ, વજન ઘટાડો. કેળામાં ઓછી કેલરી અને ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે. આથી તેના સેવનથી પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે. તેનાથી અનહેલ્થી નાસ્તા અને વધુ પડતું ખાવાથી તમે બચો છો. છ, મૂડમાં સુધારો. કેળા તણાવની સમસ્યામાં પણ મદદ કરી શકે છે.
તેમાં ટ્રિપ્ટોફેન હોય છે, જે શરીરમાં ફીલગુડ હોર્મોન સેરોટોનિનના પ્રોડક્શન માટે જરૂરી હોય છે. સેરોટોનિન મૂડ સુધારવામાં, તણાવ ઘટાડવામાં અને સારી ઊંઘ લાવવામાં મદદ કરવાનું કામ કરે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.